મહત્વ સમજાયું કે દેશી ગાય આપણા આંગણામાં હોય વસ્તુ, એટલે આ વસ્તુને આપણે અપનાવી અને આપણે પ્રાકૃતિક
રહ્યા છે ત્યારે મંચ સૌ મહાનુભાવો અને સૌ કૃષિકારોના આ કૃષિ સંઘ માનનીય શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબનું શાલ અર્પણ કરીને ગૌરવ અનુભવીએ છીએ, સ્વાગત કરીએ છીએ. આ વિશાળ ખેડૂતશ્રીઓ સુઈગામ અને જેઓ સમૃદ્ધ ખેતી તરફ વળી.
આજરોજ આઈસીએઆર ભારતીય કૃષિ અનુસંધાન કેન્દ્ર અને ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સંચાલિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડાને કુલ મળીને જ્યારે 50 વર્ષની ઉજવણી થઈ રહી છે કૃષિ વિજ્ઞાન કેન્દ્રની, 1974માં પોંડિચેરીમાં એક નાના પાયા ઉપર લેબ ટુ લેન્ડના એક ભાગરૂપે એક જ્ઞાનને ધરતી સુધી પહોંચાડવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતો માટે એક અતિ મહત્ત્વની કડી બને એના ભાગરૂપે શરૂ કરેલી આજની આ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સમગ્ર દેશમાં 731થી વધારે આવા કેન્દ્રો ઊભા થયા છે. એક નેટવર્ક ઊભું થયું છે કે જે ખેડૂતો સાથે અવારનવાર જ્ઞાનની આદાન પ્રદાન કરીને એક પ્રકારે સંવાદ કરીને ખેડૂતોના જનજીવનમાં ખૂબ મોટું પરિવર્તન આવવામાં ખૂબ મહત્ત્વનો.